જામ જોધપુર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખના પતિ ઉપર હુમલા ઘેરા પ્રત્યાઘાત, શેઠવડાળા બંધ પડાયો. જામજોધપુર તાલુકાના શેઠવડાળા ગામે તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ જશુબેન નાપતિ અતુલભાઈ રાઠોડ ઉપર પ્રાણઘાતક હુમલો થતાં તેમના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આજરોજ આ હુમલાના વિરોધમાં શેઠવડાળા ગામ બંધ રહ્યું હતું અને હુમલાખોર આરોપીને તાત્કાલિક પકડી પાડી કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. બંધના પગલે શેઠવડાળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
રાજુ ધુડા, સામાજિક કાર્યકર્તા. આજે જામજોધપુર તાલુકાના શેઠવડાળા ગામની અંદર ખરેખર એક દુઃખદેવી બાબતની વાત કરવામાં આવે, કારણ કે જામજોધપુર તાલુકાના પ્રમુખ શ્રી જયશ્રીબેન રાઠોડ, એના પતિશ્રી ઉપર અતુલભાઈ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો રઘુભા દરબાર દ્વારા. તો આજે અમ લોકોને આજે બહુ દુઃખ થાય છે, કારણ કે આ ગામની અંદર આ લોકો માથાભારે છે અને જેથી કરીને ગામ આજે સજ્જડ બંધ કરવામાં આવ્યું છે. અને થોડા દિવસો પહેલાં જે ઠાકોર સમાજના બે દીકરા હતા એને પણ ઢોર મારવામાં આવ્યું છે. તો આજે આમ દલિત સમાજની ખરેખર એક માંગણી છે કે આજે જો ખરેખર આ ભારત દેશની અંદર આ સંવિધાન લાગુ હોય તો સંવિધાનની અંદર જે કલમ છે કલમ ઉમેરવામાં આવે અને કલમની અંદર કોઈ છેડછાડ ન કરવામાં આવે, અને એ કલમની અંદર કોઈ છેડછાડ કરશે તો આજે ફરીથી અમે ઉપવાસ ઉપર ઉતરશું એવી ખાસ અમારી માંગણી છે. જય ભીમ, જય ભારત.
આજરોજ jamnagar જિલ્લાના જામજોધપુર તાલુકાના શેઠવડાળા ગામ સ્વયંભૂ બંધ પાડેલ છે અતુલભાઈ રાઠોડના સમર્થનમાં. જે નજી બાબતમાં અતુલભાઈ રાઠોડ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો તે અનુસંધાને આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. જો ધરપકડ કરવામાં નહીં આવે તો સરકારશ્રીને ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.